તો મિત્રો, તમે બધા લોકો કહેતા હતા કે વરસાદ નથી આવતો, વરસાદ નથી આવતો. હવે જોઈ લો મિત્રો, વરસાદે ભૂકા કાઢી નાખ્યા. ક્યાં ક્યાં થયો સૌથી વધારે વરસાદ? મિત્રો, જેમ કહેવાય છે કે આવતીકાલે આના કરતાં પણ વધારે વરસાદ આવવાનો છે, પરંતુ આજે જોઈ શકો છો કે ભૂકા કાઢી નાખ્યા વરસાદે. ક્યાં ક્યાં થયા છે વિડીયોને છેલ્લે સુધી જોજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ભૂલતા નહીં અને તમામ ગ્રુપમાં તમે શેર કરવાનું પણ ભૂલતા નહીં. મિત્રો, અમુક જગ્યા કહે છે કે અમારો વરસાદ નથી થયો, પરંતુ હવે આજથી દરેક જિલ્લામાં વરસાદ થયો છે. તો તમે જોઈ શકો છો વિડીયોની અંદર ભાવનગર, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, તાપી, વલસાડ, અમદાવાદ, સુરત આટલા જિલ્લામાં ખૂબ વરસાદ થયો છે. જે હા મિત્રો, જોઈ શકો છો કે ખેડૂત લોકોનો જે પાક છે કેટલો જે નુકસાન કરી ગયો છે, કેમ કે જે ખેતરમાં પણ પાણી ભરાઈ ગયું છે. જે કપાસ અત્યારે જો માનવામાં આવે તો કપાસ નાનો હોય છે, ત્યારે ખેતરમાં પાણી ભરાઈ જતો હોય, કપાસ છે એ મરી જતો, યાની કે એ પાણીના લીધે એ ખરાબ થઈ જતો હોય છે. એવી ઘટના જોઈ શકો છો મિત્રો કે હાલ જોવા જઈએ તો ખૂબ વરસાદ, વાવાઝોડા સાથે વરસાદ છે. અવારનવારની ઘટના પણ ખૂબ આપણને જોવા મળી છે. જુનાગઢ, ભાવનગર, તાપી, વલસાડ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, ભરૂચ આવા જિલ્લામાં ખૂબ વરસાદ વરસ્યો છે આજની તારીખ પર. મિત્રો, હજુ આવતીકાલે આના કરતાં પણ વધારે ગાજવીજ સાથે વરસાદ આવવાની શક્યતા છે, કેમ કે હવામાન વિભાગ દ્વારા આપણને જાણવા મળેલી છે કે આવતીકાલે આના કરતાં પણ ડબલ વરસાદ આવશે. તો મિત્રો, તમે કહેતા હતા કે વરસાદ નથી આવતો, વરસાદ આવ્યો છે તો સૌથી વધારે વરસાદ આવી ગયો છે. અહીં તમે જોઈ છો વિડીયોની અંદર કે કેટલું બધું વાવાઝોડા સાથે વરસાદ આવી રહ્યો છે. કેમ કે અત્યારે માનવા જઈએ તો દરેક દરેક જિલ્લામાં વરસાદ પહોંચી ગયો છે. હાલ જોવા જઈએ તો ગુજરાતમાં ફૂલ વરસાદ તેમજ વાવાઝોડા સાથે વરસાદ એન્ટ્રી થઈ ગઈ છે. અહીં તમે જોઈ શકો કેટલું બધું વાવાઝોડું છે અને સૌથી વધારે વરસાદ પડ્યો છે તો ભાવનગર, સુરત, તાપી અને વલસાડ અને વડોદરા અને અમદાવાદ જિલ્લામાં ખૂબ વરસાદ વરસ્યો છે. તો મિત્રો, આ હતા આજના સમાચાર. આપણે તરત જ મળીશું નવા વિડીયોની સાથે. મેં તમારો દોસ્ત શૈલેષ બિલ. જય હિન્દ, જય ભારત.